Hello YouTube family, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે તળાવેથી વ્યવસાય કરી અને લાવી નાખી છે ડુંગળી અને બનાવવાનું છે આજે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે. કેમ મેડમ? આખી ડુંગળીનું શાક બનાવવાનું છે, તો આપણે હવે તૈયારી કરી દેવી ચાલુ. તો જો અમારે કાવ્યબેન ખાંડે છે સિંગ અને એ ડુંગળી ફોલાઈ ગઈ છે કમ્પ્લીટ, અને અહીંયા
ઓલું લે.
ડુંગળીની ગ્રેવી પણ થઈ ગઈ છે. જો કટરમાં, અને ટમેટાની ગ્રેવી થાય છે હવે.
ના,
તો અલગ અલગ બધી ગ્રેવી કરવાની.
ઓલું લે.
અને મગતરી પણ લાવી નાખી છે. અને આમાં બતાવો આમાં શું છે. આમાં છે સાવિત્રી, આ છે સાવિત્રી અને આ છે મગતરી. જો આ રીતે. અને આ છે ગાંઠિયા. આ બધું આપણે ધીમે ધીમે ખાંડવા હમણાં કાવ્યાબેન સિંગ ખાંડતા હતા પણ અધૂરી મૂકીને કંઈક વીએ ગયા છે.
લ્યો,
એ જો ટોળે કાવ્યાબેનને છે ને બહુ ઉપાડવાનું. જો એને આવું બતાવવાનું બહુ કાવ્યાબેનને. કા કાવ્યાબેન?
લબર વાળો છે એટલે.
તો હાલો ફટાફટ તૈયારી કરી નાખી ચાલુ. કેમ?
સુલે બનાવવાનું છે.
હા, તો ફૂલ રેસીપી બતાવશે મેં તમને કઈ રીતે આખી ડુંગળીનું શાક બનાવી, કારણ કે શિયાળાની સ્પેશિયલ વસ્તુ શિયાળાની છે આખી ડુંગળીનું શાક. તો હાલો ફટાફટ બધું કરવી ત્યાં. સુલો બુલો બધો પ્રગટાઈ દીધું છે અને અંદર પેલું મૂકી દીધું છે. આપણે તેલે અંદર નાખી દીધું છે, જેટલી આપણે અંદર નાખવાનું એ રીતે તેલ નાખી દીધું છે. ડુંગળીનું બધું અહીંયા આવી ગયું છે. થોડુંક તેલ આવે એટલે આપણે ડુંગળી થોડીક શેળવી નાખવાની. તો આખો ઠેઠ સુધી વીડિયો જોઈજો, મજા આવશે તમને. અને કઈ રીતે એમ બનાવી છે આખી ડુંગળીનું શાક તો એ તમને ખબર પડશે કે આ રીતે એમ બનાવી. બધા અલગ અલગ રીત હોય એમ આ રીતે બનાવી રીતે એમ બતાવજો તમને. કેમ કાવ્યાબેન? આમાં કાવ્યાબેનને ભૂખ લાગી છે. ભૂખ લાગી ને? ભૂખ લાગી છે. હમણાં તો તેલ આવી જાય એટલે આપણે સીધી ડુંગળી તળી નાખવાની. તો ચાલો, તો ડુંગળી નાખી દીધી છે. આ રીતે ડુંગળી તળવાની અમારા મેડમ બનાવે છે. હવે કારીગરી છે. કેમ આપણને આવડતું નથી પણ એમ કહે છે. એને ઘણી વખત બનાવેલું, બહુ મસ્ત શાક બનાવેલું. શાળા શાળા મજા આવે. કેમ
હે, બધું નહીં નાખવાનું ડુંગળીમાં?
નહીં બટા, પેલા ડુંગળી આ રીતે તળી નાખવાની.
નાની નાની બહુ ભાવ હા, એ કરે આવે.
બહુ ધુમાડો લાગે છે ને?
ફૂલે રાંધે તો આ પ્રોગ્રામ કરી.
હે હા, પ્રોગ્રામ હોય એટલે અમારે સુલે શાક બનાવવાનું હોય, નહીં તો કાંઈ સુલે શાક બનાવવાનું ન હોય, નહીં તો બધું ગેસ ઉપર જ હોય. કેમ બધું ગેસ ઉપર જ હોય. તો જો ડુંગળી અત્યારે તળાઈ ગઈ ને આ રીતે તળાઈ જાય એટલે પછી આપણે એને કાઢી નાખવાની રહે. ધીમે ધીમે બધી કાઢી નાખવાની, કારણ કે ઓલી આખી વિખાઈ ન જાય એ રીતે નહીં કાઢવાની. ધીમે ધીમે કાઢો એટલે ડુંગળી આખી રહે. અને હવે નાખી દેવાની વઘાણી. પછી જે રીતે આપણે આ તમાલપત્ર બાદિયા આ રીતે બધું એનો વઘાર કરવાનો તેલમાં, બાદિયા તમાલપત્ર, અને પછી નાખી દેવાની ડુંગળી. ડુંગળીને હમે કકડવા દેવાની. ડુંગળીને કકડાઈને પછી ઉપર નાખી દેવાનું હળદર નાખવાની જોતી પૂરતી, પછી નાખવાનું મરચું, લાલ મરચી આવે લાલ મરચી નાખી દેવાની. આપણે જેટલું તીખું ખાવું હોય એટલું નાખી દેવાનું. અમારા મેડમને જો બહુ તીખું હાલે એટલે થોડુંક પાણી નાખી દેવાનું, એટલે તેલ આવે ત્યાં સુધી હલાયા કરવાનું. પછી નાખી દેવાના ટમેટા. જો આ રીતે ટમેટા નાખી દીધા અને જોતું પૂરતું આપણે મીઠું. પછી જો ગાંઠિયા, પછી છે સિંગ અને મગતરી એક હારે ત્રણે નાખી દેવાનું અને એની બહુ મસ્ત જાડી ગ્રેવી થાય એ રીતે નાખી દેવાનું. જો એ બધું નાખી દીધું. હવે એને થોડીક વાર હલાવવાનું એટલે ગ્રેવી જાડી થઈ જાય. પછી તો બધું જો નાખવાનું હતું એ બધું નાખી દીધું અને આ રીતે છે. હવે થોડુંક અંદર પાણી નાખી દેવાનું. પાણીમાં એમાં એવું છે ગાંઠિયા નાખવાના, સિંગ નાખવાની, મગતરી અને જાવિત્રી.
થઈ ગયું ને એમ શાક.
પછી છેલ્લે આપણે શાક બને કમ્પ્લીટ થઈ જાય પછી જાવિત્રી નાખવાની અને જરૂર પૂરતું આ રીતે પાણી નાખી દેવાનું અંદર. પછી એને ઘડીક ગ્રેવીને ઓલી થવા દેવાની, પછી મસ્ત ગ્રેવી થઈ જાય. પછી અમારા મેડમ બધું આપણને કહેતા જશે કેમ
મસ્ત શિયાળાનું ભાવે.
હવે ખાવાનું છે.
શિયાળાનું અમારા મેડમને બહુ, અમારા કાવ્યાબેન અહીંયા ઠાવાનું છે.
હવે ખાવાનું છે.
કાવ્યાબેન ટેસ અહીંયા ઠાવાનું છે એટલે ત્યાં જ ઠાવાનું છે. અને ખાસ કરીને જો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ ખાસ કરજો કે કઈ રીતે તમે બનાવો છો અને અમે કઈ રીતે બનાવી. અમે બનાવી આખી રેસીપી રેસીપી તમને બતાવશું અને બની જાય કમ્પ્લીટ તો એ બતાવશું. કેમ મેડમ?
હા,
અને ધુમાડો લાગે છે, થોડોક થોડોક ધુમાડો લાગે છે.
થોડોક થોડોક ધુમાડો લાગે છે એટલે આમ.
અને આજે પવનનું થોડુંક વાતાવરણ વધારે છે એટલે તાપ થવામાં કેર આવે છે, કારણ કે બહાર ફળિયામાં છે તો ડેલીની બાજુમાં છે એટલે થોડુંક પવનનું કેર આવે છે. થોડુંક સડવામાં વાર લાગશે પણ કાંઈ ઉતાવળ છે નહીં. અમારે મોટભાઈ ગયેલા છે પ્રોગ્રામમાં તરસરા, એને ઓળાનો પ્રોગ્રામ છે ને અમારે આખી ડુંગળીનો પ્રોગ્રામ છે.
ડુંગળી.
હું કહેતી હતી ને એટલે
એટલે હા, અમારે કાવ્યાબેન કીધું કહેતા હતા પપ્પા એ કે હવે આપણે આખી ડુંગળીનું બનાવો, આખી ડુંગળીનું બનાવો. તો જો આ પ્રોગ્રામ કાલે પ્રોગ્રામ બન્યો, કેમ કાલે પ્રોગ્રામ બન્યો?
આજ તો કરી જ નાખવાનો હતો.
હા, કારણ એમાં એવું છે કે આને રોટલા ટાઢા હોય ને તો બહુ મજા આવે, એટલે વહેલા રોટલા કરી નાખવા પડે. અને કાલ રોટલા બનાવી નાખ્યા હતા. કાલ મોટભાઈ ગયા હતા, એ ગયા હતા રાજપરા ખોડિયારની બાજુ, કારણ કે એમાં એવું હતું એનો ઓર્ડર હતો એટલે ત્યાં આવી ગયા હતા.
હું હું રોટલો ન ખાઉં,
એટલે કાલનો પ્રોગ્રામ કેન્સલ થયો. પાછો આજ રોટલા વહેલા હેર બનાવી નાખ્યા. કેમ?
આજે બની ગયા પણ આજ તો મેં કીધું નહીં.
હા, આજ રોટલા આજ રોટલા વહેલા હેર બનાવી નાખ્યા.
હું રોટલો ન ખાઉં.
કે આ ફોન આવ્યો મોટભાઈનો કે મારે જવાનું છે પાર્ટીમાં. તો પાછો મેં ફોન કર્યો કે એને પાર્ટીમાં જવાનું છે ને તો આજ પ્રોગ્રામ કે નહીં, આજ તો પ્રોગ્રામ આપણે કરી જ નાખવો છે. રોટલા બનાવી નાખ્યા છે ને ડુંગળી એને જો ક્યારની એને સુધારી નાખી હતી આપણે આવ્યા ને ત્યારની, એટલે કન્ટિન્યુ પ્રોગ્રામ જો આપણે રાખી દીધો છે ફાઇનલ.
અંબે
ને આજે બંધ રહેતો તો પછી કેદી થતી કાંઈ નક્કી ન હોત. કેમ કેટલા દિવસે પ્રોગ્રામ થતી એવું કંઈ નહીં.
હું
નાખી દઈશ ડુંગળી.
હા, તો હવે જો આપણે નાના થોડુંક તેલ આવે દે પછી
તેલ બધું ઓલું થાય તો એ રસ્તો તો બાળી જ દેવાનો.
સારું. તો હાલો નાખી ગયો ડુંગળી.
હું આમ રોટલો ન.
તો જો આ રીતે બધી આખી ગ્રેવી બની જાય પછી અંદર તળેલી ડુંગળી નાખી દેવાની,
ગ્રેવી બની જાય એટલે એટલે આ તળી હતી આપણે તમને દેખાડી હતી, એટલે હવે આ નાખી દેવાની અંદર.
સીધી નાખી દેવાની આ રીતે. પછી હવે આને સડવા દેવાનું ફૂલે ફૂલ. કેમ?
હમ.
તો થોડુંક એવું લાગે છે કે મોળા જેવું છે તો ઉપર જો કાવ્યબેનને તીખું બહુ ન ભાવે એટલે એની રીતે કરવું પડે.
મમ્મી બસ
તો થઈ ગયું છે કમ્પ્લીટ. કોથમરી બોથમરી નાખી દીધું છે, જાવિત્રી પણ નાખી દીધી છે અને એકદમ ગ્રેવી બહુ મસ્ત થઈ ગયું છે.
રોટલા ને લ્યો.
તો અમારે કાવ્યબેનની રોટલાને હાલો હવે ઉતારી લ્યો ચૂલેથી નીચે નીચે.
ચૂલેથી ઉતારી લેવાની.
અમારે કાવ્યબેનની રોટલાને એવું બધું લેવા ક્યારે જાય કે ખબર નથી, જવું જવું કરે છે. તો આપણે લઈએ બધું આસન ને એવું, કારણ કે એમાં કાવ્યબેન તો કાંઈ જવાનું છે નહીં. આસનની વાંહે છે, આપણે ત્રણેયના આસન લઈ જવા પડશે એવું લાગે છે. જો બેઠી બેઠી ત્યાં બહુ ગોલી છે. આસન પાથરે હાલે કાવ્ય, કાવ્ય આસન પાથરે એટલે બે જાય. પાપડ બાપડ તો કઈ હશે નહીં. છે પાપડ? પાપડ ને એવું નથી, નહીં એ નથી ખાવા.
ઓલા ઘઉંના શેકો પેલા. આમ થઈ ન ભાવે, તીખું હોય એટલે હવે.
તો હાલો ફટાફટ બેસી જવી ખાવા. કાવ્યબેન કેટલી આળહોડી છે જોવો તમે, હળવું હળવું બેઠી બેઠી આસન પાથરે છે પણ ઊભી નહીં થાય એ ગોલી છે.
થોડાક આગા આગા પાથરી બેટા. તો હાલો પાણી પાણી ભરી લઈએ અને બેસી જઈએ પછી વાળું કરવા. બેસી ગયા છે જો ફળિયામાં. આ ફળિયામાં પ્રોગ્રામ છે. રોટલા જોવામાં મેડમ બનાવી નાખેલા છે. કેટલા વાગે બનાવ્યા?
રોટલો નહીં ખાવ.
તો તારે શું ખાવાનું?
પાંચ વાગે રોટલી
એના નખરા જેવા હોય. તો આ ફળિયામાં બધો પ્રોગ્રામ રાખ્યો છે.
નકરી
નકરી
ઓસરી જો ખાલી ઠંડીનું વાતાવરણ હોય એટલે મજા આવે શાક ખાવાની.
ડુંગળી ખાઈશ.
કેમ કાવ્ય?
નકરી મને ડુંગળી જ ખાવાનું.
બની ગયું છે કમ્પ્લીટ. અને અમારા મેડમ થોડીક તો આ રીતનું કંઈક બન્યું છે, મસ્ત બની ગયું છે સબ્જી.
ડુંગળી.
તો અમારા મેડમે પીરહી દીધું છે ને જો એ કાઢે છે એની હાટું આપણને આપી દીધું છે. દૂધ આવી ગયું છે, શાક આવી ગયું છે, મરચાં આવી ગયા છે અને રોટલા આવી ગયા છે. અમારા કાવ્યબેને કેટલી ડુંગળી લીધી છે.
મને બહુ ભાવે.
તો હાલો આપણે ફટાફટ કરવી ટેસ્ટ, કેવું લાગે, કારણ કે મજા તો આવશે આપણને તો બહુ ભાવે આખી ડુંગળીનું શાક.
કેવું થયું એ કહેજો મને, મને કહેજો.
કેવું થયું એ હું કહું. હા, મારા મેડમને કહેવાનું છે કેવું છે.
હા, એ
તો સાખવી આપણે. તો હાલો બધા આખી ડુંગળીનું શાક ખાવા. પછી કહેતા નહીં કીધું નહીં, નકર ઘણા ખરા કહે છે બનાવો છો નવું નવું બધું બનાવ્યા કરો, પણ કહેતા નથી ક્યારે. હમ
મસ્ત સરસ, તો વાંધો નહીં.
મસ્ત બની ગયું, બહુ મસ્ત ટેસ્ટ આવ્યો છે, જોરદાર, એક નંબર. તીખું નહીં, નહીં ગળ્યું, અને એ રીતનો કંઈક ટેસ્ટ છે બહુ મસ્ત. તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો ફટાફટ આપણે વાળું કરી લેવી. અને એનો વ્લોગ કર્યો છે પૂરો. અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. અને ખાસ કરીને કોમેન્ટ કરજો. ચાલો તો.